તો નમસ્કાર મિત્રો, આજના હવામાન સમાચારમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, ફરી એકવાર હવામાનમાં આવશે ભયંકર પલટો. ગાત્રોજ થીજવતી ઠંડી વચ્ચે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વખતે એકસાથે બે ઋતુનો ચમકારો જોવા મળી રહ્યો છે. ભર શિયાળે દેશમાં અનેક જગ્યાએ વરસાદ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે શું આગાહી કરી છે તેના વિશે આપણે આજના વિડીયોમાં જાણીશું. તેમજ મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી છે, તેના વિશે પણ અપડેટ મેળવીશું. માટે ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સાથે જ મિત્રો, આપણે જાણીશું કે ઉત્તરાયણના દિવસે મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. શું ભેટ આપી છે તેના વિશે પણ વાત કરીશું, માટે વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. સૌપ્રથમ મિત્રો, હવામાન વિભાગના સમાચાર પર એક નજર કરીએ તો દેશભરના મોટાભાગના રાજ્યોમાં ગાત્રોજ થીજવતી ઠંડી પડી રહી છે. ઉત્તર ભારતના રાજ્યોમાં ગાઢ ધુમ્મસની સાથે કોલ્ડ વેવ ચાલુ છે. પંજાબ, હરિયાણા, ચંદીગઢ, ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશમાં જ્યાં આજે પણ ગાઢ ધુમ્મસ જોવા મળ્યું છે, તે દિલ્હી એનસીઆરમાં પણ કોલ્ડ વેવે ધ્રુજાવી દીધા છે. હવામાન વિભાગે ક્યાંક કોલ્ડ વેવ તો ક્યાંક વરસાદની આગાહી કરી છે. આ સાથે ગુજરાતમાં પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, ભારતીય હવામાન વિભાગે ચૌદ જાન્યુઆરી એટલે કે આજે હવામાનમાં પલટો આવશે તેવી મિત્રો શક્યતાઓ વ્યક્ત કરી છે. તે મુજબનું વાદળ પણ જોવા મળ્યું છે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પંજાબની ઉપર એક્ટિવ થઈ રહ્યું છે, જેની અસરથી ચૌદથી સોળ જાન્યુઆરી વચ્ચે પંદરથી વધુ રાજ્યોમાં વરસાદ પડશે તેવી શક્યતાઓ છે. ક્યાંક ગાઢ ધુમ્મસ છવાઈ શકે છે. હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીરમાં બરફવર્ષા પણ થવાના એંધાણ છે. પવનના કારણે દિલ્હી સહિત અઢાર રાજ્યોમાં ગાઢ ધુમ્મસ જોવા મળી રહ્યું છે. દિલ્હીમાં વિઝિબિલિટી પણ ઓછી થવા લાગી છે. પચીસ ટ્રેનો ફ્લાઇટ રદ કરવામાં આવી છે. યુપીના મોટાભાગના શહેરોમાં ન્યૂનતમ તાપમાન ચારથી પાંચ ડિગ્રી વચ્ચે રહ્યું છે. મધ્યપ્રદેશમાં આંધી તોફાન સાથે વરસાદ પણ પડ્યો છે. રાજસ્થાનમાં અનેક જગ્યાએ કરા પણ પડ્યા છે. હવે મિત્રો, હવામાન વિભાગની આગાહી જોઈએ તો હવામાન વિભાગ આઈએમડીના લેટેસ્ટ રિપોર્ટ મુજબ પંજાબની ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન તરીકે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ થઈ રહ્યું છે. ઉત્તરીય રાજસ્થાન અને આસપાસના મધ્ય ભાગો પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન એક્ટિવ છે. તેની અસરથી ઉત્તર પશ્ચિમ ભારત અને મધ્ય ભારતમાં છૂટોછવાયો વરસાદ અને કરા પડવાની શક્યતાઓ છે. ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશમાં અલગ અલગ સ્થળો પર વીજળી પડવાની પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. સાથે તોફાન આવે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ગાજવીજ અને વીજળી સાથે હળવો વરસાદ પણ પડી શકે છે. તેમજ મિત્રો, આજે ચૌદ જાન્યુઆરીના રોજ અરુણાચલ પ્રદેશ, અસમ, મેઘાલય, નાગાલેન્ડમાં વરસાદ પડે તેવી શક્યતાઓ છે. પૂર્વ શ્રીલંકા તટ અને તેની નજીકના દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન એક્ટિવ છે, જેની અસરથી સોળ જાન્યુઆરી સુધી તમિલનાડુ, કેરળ, પુડુચેરી, માહે, કરાઈકલમાં વીજળી પડી શકે છે. હળવાથી મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે છે.
હવે મિત્રો, આ રાજ્યોમાં ધુમ્મસ, કોલ્ડ વેવનું એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ચૌદ જાન્યુઆરીની રાતથી, એટલે કે મિત્રો આજે રાતથી એક લેટેસ્ટ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ઉત્તર પશ્ચિમ ભારતને પ્રભાવિત કરી શકે છે, જેની અસરથી સોળથી અઢાર જાન્યુઆરી વચ્ચે જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, ઉત્તર પ્રદેશ અને પૂર્વ રાજસ્થાનમાં વરસાદની આગાહી છે. સોળ જાન્યુઆરી સુધી પંજાબ, હરિયાણા, ચંદીગઢ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ ઉપર હિમાલયથી પશ્ચિમ બંગાળ, સિક્કમ, બિહાર, ઓડિશા, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરામાં અલગ અલગ વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ જોવા મળશે અને કોલ્ડ વેવની પણ શક્યતાઓ છે. તેમજ મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જોઈએ તો તેમને મિત્રો નવથી પંદર જાન્યુઆરી સુધી રાજ્યના વિવિધ ભાગોમાં ઠંડી પડે તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પંદર તારીખ સુધી ઠંડી રહી શકે છે. ઉત્તરાયણથી વાદળો આવી શકે છે, એટલે કે મિત્રો આજથી વાદળોની શરૂઆત થઈ શકે છે. ઉત્તરાયણથી ઠંડી ઘટે, જો કે પવન સારો રહેશે. સવારે સોળ કિલોમીટર પવનની શક્યતાઓ રહેશે, બાદ દસથી પંદર કિલોમીટર રહી શકે છે. બાવીસ ત્રેવીસ જાન્યુઆરી સુધી કેટલાક ભાગોમાં વરસાદ આવી શકે છે. ચોવીસ જાન્યુઆરીથી પુનઃ ઠંડીની શક્યતાઓ રહેશે. સત્યાવીસ જાન્યુઆરીથી ફેબ્રુઆરી સુધીમાં વાતાવરણમાં ફેરફાર થઈ શકે છે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચાર પર એક નજર કરીએ તો ઉત્તરાયણના દિવસે મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે હળદર બોર્ડને લોન્ચ કર્યું છે. ચાલીસ વર્ષ કરતાં વધારે સમયથી પડતર માંગણી ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સંતોષાઈ ગઈ છે. પિયુષ ગોયલે કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે વર્ષ પહેલાં વચન આપ્યું હતું, તેમના વચનને પૂર્ણ કરવા માટે આજનો દિવસ પસંદ કરવામાં આવ્યો છે. દેશના વીસ રાજ્યોમાં ખેડૂતો હળદરનું વાવેતર કરે છે. વિશ્વની સિત્તેર ટકા હળદર ભારતમાં જ ઉત્પન્ન થાય છે. આપણા દેશમાં હળદરની ત્રીસ જાતો એટલે કે મિત્રો વેરાયટી છે. ઘણી જાતોની પાસે જીઆઈ ટેગ પણ છે. હળદર બોર્ડ માટે તેલંગાણાની પસંદગી રણનીતિના આધારે કરવામાં આવી છે. બોર્ડ દેશમાં હળદર અને તેના ઉત્પાદનોના વિકાસની સાથે નિકાસ વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરશે. આ બોર્ડ મૂલ્યવર્ધિત પ્રોડક્ટ બનાવવા રિસર્ચ, ઇન્ફ્રા, એક્સપોર્ટ ડિઝેશન, ઉત્પાદન વધારવાના ઉપયોગ પર ધ્યાન કેન્દ્રિત કરશે. લાંબા સમયથી ખેડૂતો કરી રહ્યા હતા મિત્રો આની માંગ. પિયુષ ગોયલે જણાવ્યું છે કે તેલંગાના, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને કર્ણાટકના ખેડૂતોને લાંબા સમયથી ચાલી રહેલી માંગ આજે મિત્રો સંતોષાઈ છે. રાષ્ટ્રીય હળદર બોર્ડ હળદર પ્રત્યે જાગૃતિ અને વપરાશ વધારશે. નિકાસ વધારવા માટે તે આંતરરાષ્ટ્રીય સ્તરે નવા બજારો વિકસિત કરશે. બોર્ડ નવા ઉત્પાદનોમાં સંશોધન અને વિકાસને પ્રોત્સાહન આપશે.